રામ રામ, જય માતાજી બધાને. કેમ છો બધા, મજામાં? તો અત્યારે ટાઈમ થયો છે ત્રણ અને ત્રણ વાગે બ્લોક ચાલુ કર્યો છે. વરસાદ પણ ધબધબાટી બોલાવે, જોઈ શકો. વરસાદ ભૂકા કાઢે. શું આ તો ડીવીડી ની કેસેટ કાઢી, જૂનવાડી. હે જૂનવાડી. હમ હમ જો આવું કંઈક વાતાવરણ થઈ ગયું અત્યારનું. વરસાદ એમ આવ્યો તો પણ વરસાદ સારો પડી ગયો. હવે નજારો થઈ ગયો. હાલો, જો અત્યારે વાગ્યા છે પાંચ અને વરસાદ તો અત્યારે રહી ગયો છે. આ બાજુ ભપડે છે, આ બાજુ વરસાદ ભપડે ગાજે. કદાચ તમને અવાજ આવતો હોય તો. હાલો, તમને ધાબા માથે જઈને બતાવું આજનું વાતાવરણ. અમારે બેન આ બાજુ ઓયડીમાં કંઈક કરતા હતા, હવે શું કરતા હોય? શું કરે?
ના, પબજી રમવું.
હે,
ફ્રી ફાયર રમવું.
ફ્રી ફાયર નો રંબાય હવે.
હાલો તા. હું
હાલો, ધાબા માથે જઈ.
હાલો, આમ તો કેમ નહીં રમશે તે?
હમ
હા, કેમ નહીં રમશે? તમ જાઉં ચોકલેટ.
અમારા ટોમી ભાઈ તો જો અહીંયા પતરા માથે જ બેઠા હોય, એને મને હેઠે ગાદો સોટે.
પપ્પા,
હમ
આમ જો ઝાડો.
અહીંયા ગોઠવ્યો છે આપણે પંખો પવન ખાવા. હા બસ, જો અત્યારે આવું વાતાવરણ છે, આલી બાજુ તો ઉઘાડ છે. હાલો જો અત્યારે જવું છે આપણે કપા બાજુ, ચક્કર મારી કેવું નુકસાન થયું છે. પાણી ભરાઈ ગયા હો,
હા, પાણી ભરાઈ જાય ને વરસાદ આવે.
રૂઈ બગાડ્યું
ના તો હા રૂમ બીગી.
બે ગયું,
કેવા થઈ ગયા, લીલા લીલા થઈ ગયા.
લીલું લીલું થઈ જાય વરસાદ આવ્યો.
જો વરસાદ હવે
આ બાજુ ગાજે જો આટલું રહ્યું ને કાળું કાળું.
એટલું કાળજે છે. અને જો કેટલું કાળું પડી ગયું. હાલો તો, હાલો તો પપ્પા, આ પપ્પા આમ જો અહીંયા
હા હમ
શું છે
પલ્લી ગયું.
આમ
આ બાજુ નીણ વાટે છે, આ બાજુ અમારા ટોમીભાઈ રખડે,
તો મજા આવતી છે.
પાણી ભરાઈ ગયા. પાણી મિયા શું કરે?
હે
અહીંયા શું કરે? અહીંયા રંબા
રોહાનો ઓડિયો બનાવ, ઓડિયો મામા ઓડિયો બનીને રેડી થઈ ગયો.
અહીંયા ઉડિયું બનાવ્યું, ઉડિયું હે, રૂ હે,
રોનો ઓડિયો બનાવી નાખ્યો.
રૂનું ઉડિયું બનાવે.
જો અત્યારે વાગ્યા છે છ અને પાછો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. બીજો રાઉન્ડ એકદમ થઈ ગયો. આમ ચોમાસું કેમ ફૂલ હોય એવું વાતાવરણ થઈ ગયું, જોઈ જો. જો અત્યારે સાત વાગ્યા છે અને વારુનો ટાઈમ થઈ ગયો છે, તો વારું કરવા બેસી ગયા છે. જો આવું કંઈક જમવાનું છે, બટેકાનું શાક છે, દૂધ છે અને રોટલા. આ બાજુ અમારી છોકરી બેઠી છે વારું કરવા. હાલો તો ખાઈ લઈ. હાલો તો વારું કરીને બેઠા છે અત્યારે. અમારા બંસીબેન આ બાજુ રમે છે કે નથી રમવી? શું હે? પેગમિલ
ડોલ્ફિન,
પેગમિલ હે.
આ ડોલ્ફિન છે. જો લખેલું છે ડોલ્ફિન.
જો હાલો, આજનો વિડીયો અહીંયા સુધી. તો બધાને જય માતાજી.